નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદના જૂની કોર્ટ રોડ પર ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. મોડી રાત્રે કાપડની દુકાનમાં લાગેલી આગે અતિશય ભયાનક સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ બે માળ સુધી પ્રસરી ગઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર આ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું માનવામાં આવે છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી હતી, જેમાં ત્રણ ફાયર ફાઇટર્સ દ્વારા આગ કાબૂમાં લેવા માટે સતત પ્રયાસ કરવામાં આવ્યા હતા. બે કલાકની કઠિન મહેનત પછી આઠથી વધુ વોટર બાઉઝર્સ ખાલી કરવામાં આવ્યા હતા. આ ઘટનાની ગંભીરતાને જોતા ડીવાયએસપી સહિતના વહીવટી તંત્રના અધિકારીઓ ઘટના સ્થળે હાજર રહ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. તાજેતરના અપડેટ માટે જોતા રહો ડીટીવી ન્યૂઝ.
આજરોજ રાત્રિના દસ કલાકે દાહોદ ફાયર બ્રિગેડને કોલ મળેલ કે જૂની કોર્ટ રોડ પાસે એક કાપડની દુકાનમાં આગ લાગેલ, જેમાં દાહોદ નગરપાલિકા ફાયર બ્રિગેડના બે વોટર બાઉઝર, એક ફાયર ટેન્ડર, એક મિની ફાયર ટેન્ડર તથા પાણીના ટેન્કર દ્વારા આગ ઓલવવાની કામગીરી કરવામાં આવેલ, જે આગ હાલમાં સંપૂર્ણ રીતે કંટ્રોલ થઈ ગઈ છે. જેમાં દાહોદ ડીવાયએસપી શ્રી ભંડારી સાહેબને જાણ થતાં તેઓ તેમના સ્ટાફ સાથે તથા તેમજ પીઆઈ સાહેબ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ.